જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, ઘણા સમય પછી મિત્રો આપણે બળારામની વિશ્વેશ્વર નદીના તાજા અને લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છે મિત્રો. કારણ કે મિત્રો, ચોમાસાની શરૂઆત થતા મિત્રો વિશ્વેશ્વર અને બળારામ નદીમાં નવા નીર આવ્યા હતા અને તેનું પાણી મિત્રો દાંતીવાડા ડેમમાં પણ પાણીની આવક જોવા મળતી. મિત્રો, હાલમાં ત્યાં આગળ ઉપરવાસમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, દાંતા ત્યાં આગળ વરસાદ મિત્રો ઓછો થવાથી મિત્રો વિશ્વેશ્વર અને બળારામ નદીના પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે અને તેના લીધે મિત્રો તેનું પાણી દાંતીવાડા ડેમ સુધી પૂરતા પ્રમાણમાં પહોંચતું નથી. અને હવે ચોમાસાની શરૂઆત થઈ છે એટલે ઉપરવાસમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, દાંતા ત્યાં આગળ વરસાદ પડશે તો વિશ્વેશ્વર અને બળારામ નદીમાં નવા નીર આવશે અને તેનું પાણી મિત્રો દાંતીવાડા ડેમ સુધી પહોંચશે અને તેના લીધે દાંતીવાડા ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે. એટલે ઘણા સમય પછી મિત્રો આપણે વિશ્વેશ્વર અને બળારામ નદીના તાજા અને લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છે મિત્રો. એટલે આજનો વિડીયો તમને બધાને કેવો લાગ્યો છે વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો અને તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં, જેથી કરીને મિત્રો આપણે આ ચેનલ પર મિત્રો બળારામ નદી, વિશ્વેશ્વર નદી, દાંતીવાડા ડેમ, સીપુ ડેમ, મુક્તેશ્વર ડેમ ના તાજા અને લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. તો મિત્રો, જય માતાજી.